નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. જેની આપણે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લા એકાદ મહિનાથી તડામાર તૈયારી કરી રહ્યા હતા, તે આનંદની ઘડી આજે આવી પહોંચી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ લલ્લા જે છે તે મંદિરમાં બિરાજમાન થવાના છે અને આ પ્રસંગે જે છે મોરબીમાં ઠેર ઠેર જે છે આખું રામમય બની ગયું છે. ત્યારે તમે જોઈ શકો છો આ એસપી રોડનો માહોલ. આખા એસપી રોડના લોકો જે છે તે એક સાથે ભેગા થઈ અને ભગવાન શ્રી રામની જે શોભાયાત્રા જે છે તે કાઢવામાં આવી રહી છે અને આનંદ, ઉમંગ, ઉલ્લાસ સાથે આ પ્રસંગ જે છે તે ઉજવી રહ્યા છે.
क्या हुआ? गांव में कोई नहीं है ठाकुर साहब, पूरा गांव खाली है। क्या? गांव में कोई भी नहीं?
ત્યારે જોઈ રહ્યા છો
पूरा गांव खाली है।
सब लोग अयोध्या राम मंदिर में प्रभु श्री राम के दर्शन करने गए हैं। बोलो जय श्री राम।
આનંદ, ઉમંગ, ઉલ્લાસ સાથે શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે ભગવાનના દૂતો જે છે તે છે, હનુમાનજી પણ છે, રામ સીતા છે, વાનર સેના પણ તમે જોઈ શકો છો. જય શ્રી રામ, જય શ્રી રામ. વાનર સેના પણ તમે જોઈ શકો છો કે હનુમાનજીની વાનર સેના, હનુમાનજીની વાનર સેના પણ છે. અને આ અત્યારે આનંદ, ઉમંગ, ઉલ્લાસ સાથે જેમ હનુમાનજી વાનર સેનાથી એવડી મોટી વાનર સેના સાથે છે. અત્યારે એસપી રોડને આપણે દેખાય છે. આજે આનંદ, ઉમંગ, ઉલ્લાસ છે. શું કહેશો, ક્યાંથી ક્યાં સુધી કરે?
આજે અયોધ્યા એસપી રોડ ઉપર ઉતરી આવી છે અને અનેરા ઉત્સાહ સાથે એસપી રોડ આનંદ ઉત્સવ ઉજવી રહ્યો છે. ત્યારે બીજું વધારે ના કરતા જય શ્રી રામ.
જય શ્રી રામ. તમે જોઈ શકો છો બેન્ડ બાજા સાથે આજે ઉજવણી કરવામાં આવી રહી છે.
તમે જોઈ રહ્યા છો આનંદ ઉમંગ ઉલ્લાસ સાથે જે ભવ્ય શોભાયાત્રા જે છે એ ભવ્ય શોભાયાત્રા યોજાઈ રહી છે અને ઠેર ઠેર મોરબીમાં ઠેર ઠેર આ ભવ્ય શોભાયાત્રા યોજાય છે. ગામે ગામ શોભાયાત્રા યોજાવાની છે. તમે જોઈ રહ્યા છો કે એસપી રોડ ઉપરનો જે માહોલ છે, આનંદ ઉમંગ ઉલ્લાસ સાથે લોકો જે છે આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા છે. શું કહો છો માં, આજે કેવો દિવસ લાગે? આજે કેવો દિવસ લાગે?
બહુ સરસ, બહુ સરસ, આનંદનો દિવસ.
આનંદનો દિવસ. આજે કેવી રીતે ઉજવણી તમે કરો છો?
હે?
આજે કેવો દિવસ લાગે, કેવી રીતે ઉજવણી કરો?
ખૂબ જ આનંદનો દિવસ છે અને અમે બધા તો ખૂબ અયોધ્યા રામ આવે એની આજ્ઞા કરતા હતા અને ખૂબ મજા આવે ધામધૂમથી. જય શ્રી રામ.
ઓકે, જય જય શ્રી રામના નાદ સાથે તમે જોઈ રહ્યા છો કે સૌ લોકો જે છે ખુશીથી જે છે ખુશીથી ઝૂમી ઉઠે છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.